તો Vadodara માં હરણી હત્યાકાંડ બાદ હવે કોર્પોરેશન જાગ્યું છે. જર્જરિત શાળાઓને બંધ કરવા માટે નોટિસ ફટકારી. જર્જરિત શાળામાં દુર્ઘટના ન સર્જાય તેના માટે નોટિસ. મહાનગરપાલિકા હસ્તકની વીસ શાળાને બંધ કરવા માટે નોટિસ આપવામાં આવી. કોર્પોરેશનને શિક્ષણ સમિતિને શાળા બંધ કરવા માટે નોટિસ આપી, તો વીસ શાળાને બંધ કરવા નોટિસ આપતા ખળભળાટ મચી ગયો છે. દસ હજાર જેટલા બાળકોનું ભવિષ્ય જોખમમાં મૂકી દીધું છે આ નિર્ણયે.
સ્કૂલ બહુ જૂની થઈ ગઈ છે, દિવાલ બી બહુ પડી જાય એવું થાય, બીક લાગે એવું થઈ ગયું છે. સીલિંગ બી બહુ જૂની થઈ ગઈ છે અને વોશરૂમમાં પણ બહુ બેકાર છે, બધું પડી જાય એવું બીક લાગે, ડર લાગે.
મારી આવી ડિમાન્ડ છે કે અમારી સ્કૂલ પાછી નવી બને અને બધું ખરી પડ્યું છે અને પાછું રિનોવેશન કરવામાં આવે. આ બધા દિવાલોના પોપડા ઉખડી ગયા છે, અંદર બધું લોખંડ બોખંડ બધું દેખાય છે અને સળિયાઓ બળિયાઓ એટલે.
હરણી લેક ઝોનની દુર્ઘટના ઘટ્યા બાદ Vadodara કોર્પોરેશનના જે અધિકારીઓ છે તે મોડે મોડે જાગ્યા છે અને જ્યાં પણ જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત જે સ્કૂલો છે તેને બંધ કરવાના આદેશ આપ્યા છે, કારણ કે આ જે સ્કૂલો છે તે છેલ્લા કેટલાય વર્ષોથી જર્જરિત હાલતમાં છે અને તેને જ લઈને કોર્પોરેશનના જે અધિકારીઓ છે તે હવે મોડે મોડે જાગ્યા છે. કોર્પોરેશન દ્વારા જે શિક્ષણ સમિતિ હેઠળ ચાલતી વીસ જેટલી સ્કૂલો છે તેને બંધ કરવા માટેની નોટિસ આપવામાં આવી છે. આપ જોઈ શકો છો તે રીતે અત્યારે આજે નિઝામપુરા રોડ પર આવેલી મહારાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળા છે ને તે આ શાળા ઓગણીસો ને તોતેરની અંદર બનાવવામાં આવી હતી, ત્યારથી આ શાળા ચાલી રહી છે. બાળકો છે તે અભ્યાસ કરી રહ્યા છે. અંદાજે એકસો પચાસ જેટલા બાળકો છે તે આ સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા છે. જીવના જોખમે બાળકો છે તે અહીંયા અભ્યાસ કરતા હોય તેવું લાગે છે, કારણ કે જે રીતે આ જે બિંબ છે તેના સળિયા પણ બહાર દેખાવા લાગ્યા છે અને સાથે સાથે ઉપરના જે ચથના પોપડા છે તે પણ નીચે ખર્યા છે. એટલે કહી શકાય કે હાલ બાળકો છે તે જીવના જોખમે અભ્યાસ કરી રહ્યા છે અને બાળકોને ભણવામાં પણ ખૂબ જ મુશ્કેલી પડે છે. ઓગણીસો ને તોતેરથી આ જે શાળા છે તે બનાવવામાં આવી, તમામ વર્ગની અત્યારે આ જ પરિસ્થિતિમાં જોવા મળી રહી છે. જોકે જર્જરિત હોવાથી કોર્પોરેશનના જે અધિકારીઓ છે તે મોડે મોડે જાગ્યા છે અને હવે નોટિસ આપવાની શરૂઆત કરી છે. પરંતુ મહત્વની વાત એ છે કે કોર્પોરેશન છે તે ક્યાંક ને ક્યાંક પોતાની જવાબદારીમાંથી અહીંયાથી છટકતું હોય તે તેવું લાગે છે, કારણ કે જે રીતે કોર્પોરેશને જ આ જે શાળાઓ છે તે નવી બનાવવાની હોય છે, સમારકામ કરવાનું હોય છે, આ તમામ કામગીરી છે તે કોર્પોરેશન દ્વારા કરવાની હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હવે કોર્પોરેશન છે તે આ દોષનો ટોપલો છે તે શિક્ષણ સમિતિ પર ઢોળી રહી છે. આજે વીસ જેટલી શાળાઓ છે તેમાં દસ હજાર જેટલા વિદ્યાર્થીઓ છે તે અભ્યાસ કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જ્યારે જો આ શાળા બંધ કરવામાં આવે તો દસ હજાર જે વિદ્યાર્થીઓ છે તેમનું પણ ભવિષ્ય ક્યાંક ને ક્યાંક અંધારામાં જાય તેવું લાગી રહ્યું છે. ત્યારે હાલ તો હરણી બોટકાંડને લઈને જે રીતે કોર્પોરેશનના અધિકારીઓએ વીસ જેટલી સ્કૂલોને બંધ કરવાની નોટિસ આપવામાં આવી છે, એટલે કહી શકાય કે જે રીતે કોર્પોરેશન એક બાજુ નોટિસ આપી અને પોતાની જવાબદારીમાંથી છટકતું હોય તેવું અહીંયા લાગે છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.